ટશભાઈ અદાના કાયદામાં અને સરકારી પડતર જમીનના ગોટામાંથી આપ્યા અને નરેન્દ્રભાઈ ને પૂછો તો ખાલી અદાડીને પધરાયું કોંગ્રેસ ની સરકારમાં જમીનોની ફાળવણી એ દાળીયા ને કરીને એમાંથી ખેતમજૂરી ખેડૂત બનાયા સુરતી સ્વાદની મોંજ હવે આપણા ઉનામાં જી હા હવે તમને આપણા ઉનામાં મળશે ગરમાગરમ ડોસા ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ટેસ્ટ સાથે પણ ગુજરાતી ટચ સાથે જો તમે દિવ અને સોમનાથ બાજુ ફરવા જતા હોય તો ઢોસા પોઈન્ટમાં ઢોંસા ખાવાનું ભૂલતા જ નહીં સામાન્ય નહીં લાજવાબ ટેસ્ટ સાથે પનીર ઢોસા ચીઝ ઢોસા મેક્સિકન ઢોસા રજવાડી ઢોસા અને અવારા ખાસ ઢોસા પોઈન્ટ સ્પેશિયલ ઢોંસાની તો વાત જ કંઈક અલગ છે ઢોસા પોઈન્ટ ગિરઘડરા રોડ ઉના

હવે લલિત દાદા થવ ત્યાં સુધી રાહ ના જુઓ એના માટે હાથ જોડવા તમને આયા છે ઇન્દુની ભાઈ એમની વાતમાં કહ્યું કે આપણે ચૂંટણી ટાળે જ્ઞાતિ અને ધર્મમાં વેચાઈ જઈએ છીએ કોળી પટેલ થઈ જઈએ આદિવાસી દલિત થઈ જઈએ કડવા ને લેવા થઈ જઈએ આહિર થઈ જઈએ ઉત્તર ગુજરાતમાં માલધારી અને ચૌધરી થઈ જઈએ फक्त खेडूत बनी ने जो विचारता होत तो बे हजार ने पचीस ना गुजरात में अपनी परिस्थिति आ न हो कोटवा जब केस चालतो तो तेरे शहीद आजम भगत सिंह ने पूछू के क्रांति क्या है तेरे भगत सिंह की दे लू के क्रांति से हमारा मतलब है किसानों और मजदूरों के हाथ में सत्ता सत्ता ना केंद्रवा खेडूत અને શ્રમજીવી મજદૂર હોવો જોઈએ આ લોકોએ ધીરે ધીરે કરીને પચીસ ત્રીસ વર્ષના શાસનમાં ખેડૂતોનું બોર્ડ ફિનિશ કરી નાખ્યું ક્યાંયના રેવાડા દીધા દિલ્હીમાં જેવી ડમફાસ થોકે યુપી અને બિહારમાં ભાષણ કરે નરેન્દ્રભાઈ અને કે આ ખેડૂતોની આવક હું ડબલ કરવાનો છું આ લાલજીભાઈ એ કીધું એ પ્રમાણે તમારા ભાવ તો જુઓ એ આપણી શું કંગાલીયત છે સાવ આપણને પૂરા કરી નાખ્યા નકરી આખા ગુજરાતના અઢીસો તાલુકામાં જ્યાં જુઓ ત્યાં ખોટી માપણી મારું ખેતર તમારામાં બોલે તમારું લાલજીભાઈ બા બોલે લાલજીભાઈનું અમિતભાઈ બા બોલે અમિતભાઈનું વસરામભાઈ બા બોલે આવો વિકાસ હોય આ તમારું શાસન છે અને આટલું ઓછું હતું એમ તમે બોટાદમાં જે પ્રમાણે ખેડૂતોને માર્યા છે આ તમારો માપનો દેશ છે હે ખરાબ વર્ષમાં કહ્યું બે દિવસ પછી સરદાર વલ્લભભાઈ પટેલની

રવિશંકર મહારાજ આ કોનો ગુજરાતનો કોનો દેશ અને આ શું ફુટેલી કાર્તો ને માથે બેસાડી 25 30 વર્ષથી આ ચોરોને માથે બેસાડ્યા હવે તો ગુજરાતીઓ જાગો ઇન્દ્રદીપ ભાઈની આ કૃષક મૂમેન્ટનો મૂળ વિચાર એ છે કે સુરતમાં વરોડાવા રાજકોટમાં જે પ્રમાણેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર દેખાય છે એ આપણા ગામડા સુધી પહોંચવું જોઈએ ખેડૂત ખેતી અને ગામડાને બરબાદ કરીને તમે જે વિકાસ કર્યો છે એ કોઈપણ સંજોગોમાં કુશક આંદોલન અને કોંગ્રેસ પાર્ટી ચલાવવાની નથી એ ટંકાની ચોટ ઉપર તમને કહેવા કહેવાના છે ઉદ્યોગપતિ કમાય ઉદ્યોગો હોવા જોઈએ આજે મારા હાથમાં જે કારણે ઘડિયાળ પહેરી છે કે આ માઈક છે એનું નિર્માણ કોઈ ફેક્ટરીમાં થયું છે પણ ઘણા બધા વડીલો બેઠા છે कांग्रेस री सरकार हती उच्छंगिराई भेबरे आज सौराष्ट्र मा 12 लाख एकर એટલે કે 25 લાખ વીગા થી વધારે જમીન પટેલ સમાજ અને ઘરોકી વાઓને આપી એની સાથે સાથે देवी पुजारी કરાવળ આદિવાસી કોળી પટેલ ઠાકોર અને દલિતોને પણ 5 થી 7 લાખ વીગા

દલિત આદિવાસી ઓબીસી ના પટેલોને ને અને નરેન્દ્રભાઈ સરકારમાં જમીનો મળી અદાણી અંબાણીને અંબાણી રિયલ એસ્ટેટના ના માફિયાઓને અને ફક્ત પૂંજીપતિ ઉદ્યોગપતિઓને તો આ બે વિચાર અને બે પાર્ટી વચ્ચેનું અંતર તમારે સમજવાનું છે આજે લાંબી વાત નહીં કરું આપ સૌને એટલું કહીને મારી વાણીને વિદામ આપું છું કે જે લલિતભાઈએ કીધું ઇન્દ્રનીલભાઈ કહ્યું મંચ ઉપરના તમામ સાથીઓએ કીધું ચૂંટણી વખતે મહેરબાની કરીને ભૂલી જજો કે તમે કડવા ના પટેલ છો ચૂંટણી વખતે મહેરબાની કરીને ભૂલી જજો કે તમે ગઢવી અને ચારણ છો તમે દલિત અને આદિવાસી જો ફક્ત ખેડૂત તરીકે તમારું હિત વિચારશો તો બે હજાર ને સત્યાવીસ નું ગુજરાત એ જુદું ગુજરાત હશે આની મને પાકી ખાતરી આજે ખેડૂત જે પોતાની ધરતી પર જે હુમલાનો ભોગ બન્યો